નસોની સફાઈ અને સાંધાના દુખાવા માટેનો રામબાણ નુસ્ખો. નમસ્કાર મિત્રો, હું છું ખુશી અને સ્વાગત છે તમારું મારા ઘરમાં. જરા વિચારો તો ખરા, શું એ શક્ય છે કે તમારા રસોડામાં પડેલી માત્ર એક વસ્તુ, જેને તમે આખી રાત પલાળી દો અને તેનો નિયમિત ઉપયોગ કરો, તો તમારી વધતી ઉંમર જાણે થંભી જાય? શું એવું બની શકે કે જે શરીરમાં અત્યારે હાડકાં દુખે છે, ઘૂંટણમાંથી કટકટ અવાજ આવે છે અને કમરનો દુખાવો તમને બેસાડી દે છે, તે શરીર ફરીથી ઘોડા જેવું વેગીલું અને મજબૂત બની જાય? તમને કદાચ લાગશે કે ખુશી, તમે કોઈ જાદુની વાત કરી રહ્યા છો. હાથ પગના સાંધાનો દુખાવો, કમરની તકલીફ કે પછી નસોની નબળાઈ, આ બધું આટલી આસાનીથી કેવી રીતે મટી શકે? ભલે તમને મારી વાત અતિશયોક્તિ લાગે, પણ મારા વહાલા દર્શકો, આ કોઈ મજાક નથી. આ આપણા પ્રાચીન આયુર્વેદ ઋષિઓએ શોધી કાઢેલું એક અદ્ભુત સત્ય છે. આજના આ ખાસ એપિસોડમાં હું તમને એક એવો રામબાણ ઇલાજ બતાવવા જઈ રહી છું જે કદાચ ડોક્ટરોની લાંબી ટ્રીટમેન્ટ પણ નથી કરી શકતી. આ એક એવો ગુપ્ત નુસ્ખો છે જે તમારા શરીરની એક એક નસમાં ઊંડે સુધી જઈને તેને સાફ કરશે. તે લોહીના પરિભ્રમણને જે ધીમું પડી ગયું છે તેને સુપરફાસ્ટ બનાવશે અને જામી ગયેલા સાંધાઓમાં નવું લુબ્રિકેશન પૂરશે. અને હા, સૌથી સારી વાત તો એ છે કે આ ખજાનો શોધવા તમારે ક્યાંય દૂર જવું નથી. તે તમારા રસોડાના મસાલાના ડબ્બામાં છુપાયેલો છે. સત્ય ઘટના અને જાગૃતિનો સંદેશ. વાતને આગળ વધારતા પહેલા હું તમને મારા એક દૂરના કાકાની વાત કરવા માંગુ છું. તેમની ઉંમર માંડ પંચાવન વર્ષની, પણ હાલત એવી હતી કે જોનારને લાગે કે એંસી વર્ષના વૃદ્ધ છે. સવારે પથારીમાંથી ઉઠવું હોય તો દસ વખત વિચાર કરવો પડે. ઘૂંટણ અકળાઈ ગયેલા અને કમર સીધી થાય જ નહીં. તેમનું કામ આખો દિવસ બેસી રહેવાનું હતું, છતાં સાંજ પડે એટલે આખા શરીરમાં અસહ્ય થાક લાગતો, જાણે કેટલાય કિલોમીટર ચાલીને આવ્યા હોય. ઘણી દવાઓ લીધી, પણ જ્યાં સુધી પેનકિલરની અસર રહે ત્યાં સુધી જ સારું લાગે. તેમના જીવનમાં સાચો બદલાવ ત્યારે આવ્યો જ્યારે તેમને એક જૂના નાડી વૈદ્ય મળ્યા. વૈદ્યજીએ તેમની નાડી તપાસીને કહ્યું, "તારા હાડકામાં નહીં, પણ તારી નસોમાં વાંધો છે. તારું લોહી બરાબર ફરતું નથી." અને તેમણે એક સાવ સાદો પણ ચમત્કારિક ઉપાય બતાવ્યો. તમે માનશો નહીં, પણ માત્ર એકવીસ દિવસમાં, હા, ફક્ત ત્રણ અઠવાડિયામાં તેમના ચહેરાની રોનક બદલાઈ ગઈ. જે માણસ દસ ડગલા ચાલવામાં હાંફી જતો હતો તે આજે બગીચામાં દોઢ બે રાઉન્ડ મારે છે. આ કોઈ જાદુ નથી, આ આયુર્વેદની તાકાત છે. અને આજે હું તમને એ જ સિક્રેટ રેસિપી આપવા જઈ રહી છું. વોર્નિંગ બેલ. હવે જરા તમારી જાતને પૂછો, શું તમને રાત્રે સૂતી વખતે પગની પિંડીઓમાં કળતર થાય છે? શું હાથ પગના આંગળા ઘણીવાર સુન્ની થઈ જાય છે કે ખાલી ચડી જાય છે?
શું સવારે જમીન પર પગ મૂકતા એડીમાં ભયંકર દુખાવો થાય છે? જો આમાંથી એક પણ લક્ષણ દેખાય તો ચેતી જજો, આ તમારા શરીરની વોર્નિંગ બેલ છે. આનો અર્થ સ્પષ્ટ છે, તમારી નસો સાંકડી થઈ રહી છે, લોહી ઘટ્ટ થઈ રહ્યું છે અને પૂરતો ઓક્સિજન તમારા સ્નાયુઓ સુધી પહોંચી રહ્યો નથી. યાદશક્તિ ઓછી થવી, વારંવાર ચક્કર આવવા અને આંખોની સામે અંધારા આવવા, આ બધું જ ખરાબ રક્ત પરિભ્રમણની નિશાની છે. નસો બ્લોક થવાના મુખ્ય પાંચ દુશ્મનો. પણ આ ઉપાય જાણતા પહેલા એ સમજવું જરૂરી છે કે આવું થાય છે શું કામ? જો આપણે મૂળ કારણ નહીં જાણીએ તો ઇલાજ અધૂરો રહેશે. નસો બ્લોક થવા અને દુખાવા પાછળ આ પાંચ મુખ્ય દુશ્મનો જવાબદાર છે. હાઈ બ્લડ શુગર, ડાયાબિટીસ. શરીરમાં વધારાની ખાંડ ધીમે ધીમે નસોને અંદરથી કાટ લગાડે છે. હાઈ કોલેસ્ટેરોલ, રક્તનળીઓમાં ચરબી જામી જવી, જેનાથી લોહીને વહેવા માટેની જગ્યા ઓછી મળે. હાઈ બ્લડ પ્રેશર, નસોની દિવાલ પર સતત વધુ પડતું દબાણ આવવું. હોર્મોનલ અસંતુલન, ખાસ કરીને મહિલાઓમાં મેનોપોઝના સમય દરમિયાન. શરીરમાં વિષ, જ્યારે લીવર અને કિડની કચરો સાફ નથી કરી શકતા ત્યારે આ ઝેરી તત્વો લોહીમાં ફર્યા કરે છે. જાદુઈ નુસ્ખો, નસોની સફાઈનો ઉકાળો. તો ચાલો હવે આપણે સીધા રસોડામાં જઈએ અને જોઈએ કે આ જાદુઈ ઔષધિ કેવી રીતે બનાવવાની છે. આ ઉકાળો બનાવવા માટે આપણને મુખ્ય ત્રણ આયુર્વેદિક યોદ્ધાઓની જરૂર પડશે. યાદ રાખજો, હું વિડીયોના અંતે એક સિક્રેટ બૂસ્ટર સ્ટેપ બતાવીશ જે આ દવાની અસરને બમણી કરી દેશે. એ ટ્રીક ભૂલતા નહીં. સામગ્રી અને બનાવવાની રીત. સ્ટેપ વન, એક સ્ટીલના વાસણમાં એક મોટો ગ્લાસ, આશરે બસો પચાસ મિલી પાણી લો. તેને ગેસ પર ધીમા તાપે ગરમ કરવા મૂકો. એલ્યુમિનિયમ ટાળવું, સ્ટીલ કે માટીનું વાસણ શ્રેષ્ઠ છે. પહેલી વસ્તુ, તજ. પાણી સહેજ ગરમ થાય એટલે તેમાં એક ઇંચ લાંબો તજનો ટુકડો નાખો. તજ માત્ર મસાલો નથી, આયુર્વેદમાં તેને ત્વક કહેવાય છે. તજ કુદરતી બ્લડ થિનર તરીકે કામ કરે છે. તે લોહીને જાડું થતું અટકાવે છે અને નસોના સોજાને ઘટાડે છે. બીજી વસ્તુ, મોટી કાળી એલચી. હવે તેમાં એક આખી મોટી એલચીને સહેજ ખાંડીને નાખો. ખાસ ધ્યાન રાખજો, લીલી એલચી નહીં, મોટી કાળી એલચી જ લેવાની છે. આ એલચી આપણી નર્વસ સિસ્ટમ માટે ટોનિક છે. તેમાં રહેલું પોટેશિયમ અને મેગ્નેશિયમ બ્લડ પ્રેશર કંટ્રોલ કરે છે અને હૃદયના ધબકારા નિયમિત રાખે છે. ત્રીજી વસ્તુ, લવિંગ. હવે છેલ્લે તેમાં બે નંગ લવિંગ ઉમેરો. તેને પણ સહેજ અધકચરા કરીને નાખવા, જેથી તેનો અર્ક જલ્દી પાણીમાં ઉતરે. લવિંગમાં યુજીનોલ નામનું તત્વ હોય છે, જે કુદરતી પેઇન કિલર છે. તે વાયુના કારણે થતા દુખાવામાં શ્રેષ્ઠ છે અને સોજો ઉતારવામાં મદદ કરે છે. સ્ટેપ ટુ, આ ત્રણેય વસ્તુઓને પાણીમાં નાખ્યા પછી ગેસ ધીમો જ રાખવાનો છે. જ્યાં સુધી પાણીનો રંગ બદલાઈને સોનેરી લાલ જેવો ન થઈ જાય ત્યાં સુધી તેને ઉકાળો. લગભગ ત્રણથી ચાર મિનિટ ઉકાળવું પડશે. તમારું ઘર આખું સુગંધથી મહેકી ઉઠશે. સ્ટેપ થ્રી, જ્યારે ઉકાળો તૈયાર થઈ જાય ત્યારે ગેસ બંધ કરી દો.
હવે આ વાસણને ઢાંકીને પાંચથી સાત મિનિટ એમ જ રહેવા દો, જેથી ઔષધીય તત્વો વરાળ સાથે ઉડી ન જાય. સેવન કરવાની રીત, સમય બહુ અગત્યનો છે. આ ઉકાળો ક્યારે પીવો? શ્રેષ્ઠ સમય છે રાત્રે જમ્યાના પિસ્તાલીસ મિનિટ પછી અને સૂવાના અડધો કલાક પહેલાં. પાણીને ગાળી લો અને તે નવશેકું હોય ત્યારે પીવો. જો તમને ડાયાબિટીસ ન હોય તો સ્વાદ માટે તમે અડધી ચમચી દેશી મધ ઉમેરી શકો છો, પરંતુ જો સુગરની બીમારી હોય તો ભૂલથી પણ મધ કે ગોળ નાખતા નહીં. સતત પંદરથી વીસ દિવસ આ પ્રયોગ કરો. તમે જોશો કે સવારે ઉઠો ત્યારે શરીરમાં જડતા નહીં હોય, પણ એક નવી ઉર્જા હશે. આખી રાત આ ઉકાળો તમારા શરીરમાં રિપેરિંગનું કામ કરશે. ખુશીનું સિક્રેટ બૂસ્ટર સ્ટેપ, પરિણામ ડબલ કરવા માટે. મિત્રો, મેં તમને શરૂઆતમાં એક બૂસ્ટર સ્ટેપ વિશે વાત કરી હતી ને? જે લોકો જલ્દી અને વધુ સારા પરિણામો ઈચ્છે છે તેમના માટે આ ટ્રીક છે. તમે જ્યારે રાત્રે પેલો ઉકાળો પી લો તેના દસ પંદર મિનિટ પછી એક ચમચી કાચી વરિયાળી લેવાની છે. તેને મોઢામાં મૂકીને એકદમ ધીમે ધીમે રસ ઉતારીને ખૂબ ચાવીને ખાઈ જવાની છે. વરિયાળી શા માટે? કારણ કે મોટાભાગના રોગોનું મૂળ આપણું પેટ છે. જો પેટ સાફ ન હોય, ગેસ કે અપચો રહે તો વાયુનો પ્રકોપ થશે અને સાંધાનો દુખાવો વધશે. વરિયાળી પાચનતંત્રને શાંત કરે છે, આંતરડાની સફાઈ કરે છે અને સૌથી અગત્યનું, સારી ઊંઘ લાવે છે. જ્યારે ઊંઘ સારી આવે ત્યારે શરીરનું હીલિંગ એટલે કે સાજા થવાની પ્રક્રિયા ઝડપી બને છે. ડાયેટ અને જીવનશૈલીમાં ચાર ફેરફાર. ફક્ત ઉકાળો પીવાથી કામ નહીં ચાલે. ગાડીમાં પેટ્રોલ સારું પુરાવો, પણ એન્જિનમાં ઓઇલ જ ન હોય તો ગાડી ચાલે? ના ચાલે ને? તો નસોને ગ્રીસિંગ આપવા માટે આ ચાર વસ્તુઓ તમારા ડાયટમાં ઉમેરી દો. અળસી. અળસીમાં ઓમેગા થ્રી ફેટી એસિડ ભરપૂર હોય છે. તે શાકાહારી લોકો માટે માછલીના તેલ જેવું જ કામ કરે છે. તે સાંધા વચ્ચેનું લુબ્રિકેશન વધારે છે. અળસીને શેકી પાવડર બનાવી રાખો અને રોજ સવારે એક ચમચી ગરમ પાણી સાથે લો. અખરોટ. અખરોટનો આકાર આપણા મગજ જેવો છે ને? અખરોટ નસોની મજબૂતી માટે શ્રેષ્ઠ છે. રોજ સવારે બે પલાળેલા અખરોટ ખાવાથી નસોની નબળાઈ દૂર થાય છે. હળદર. હળદરમાં કર્ક્યુમિન હોય છે, જે સોજા ઉતારનારું વિશ્વનો સૌથી શક્તિશાળી તત્વ છે. શક્ય હોય તો રાત્રે દૂધમાં ચપટી હળદર નાખીને પીવો. અને હા, છેલ્લી વાત, દવા અને ખોરાકની સાથે થોડી હલનચલન પણ જરૂરી છે. દિવસમાં વીસ મિનિટ સૂર્યપ્રકાશમાં બેસો. વિટામિન ડી હાડકાં માટે અમૃત સમાન છે. રોજ બેઠા બેઠા સૂક્ષ્મ વ્યાયામ કરો. હાથ પગના પંજા હલાવવા, મુઠ્ઠી વાળવી ખોલવી. આનાથી લોહીનું પરિભ્રમણ અટકતું નથી. મિત્રો, આપણું શરીર એક મંદિર છે. જ્યાં સુધી તે સાથ આપે છે ત્યાં સુધી જ આપણે દુનિયામાં બધું કરી શકીએ છીએ. આ ઉપાય સાવ નિર્દોષ, સસ્તો અને અદ્ભુત અસરોવાળો છે. તમે આજે જ આ સામગ્રી લઈ આવો અને આજ રાતથી જ આ પ્રયોગ શરૂ કરો. મને ખાતરી છે કે તમને ખૂબ જ સારું પરિણામ મળશે. તમારી તંદુરસ્તી જ મારી સાચી કમાણી છે.
મને આશા છે કે આજની આ માહિતી તમારા જીવનમાં સ્વાસ્થ્યનો નવો દીવો પ્રગટાવશે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો પ્લીઝ એક લાઇક જરૂર કરજો. તમારા વોટ્સએપ ગ્રુપમાં, સગા સંબંધીઓમાં આ વિડિયો શેર કરજો. કદાચ કોઈક દુખિયારાને આરામ મળી જાય તો એના આશીર્વાદ તમને મળશે. જો તમે હજુ સુધી મારી આ ચેનલ સાથે નથી જોડાયા તો નીચે લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં જરૂર લખજો. હું ખુશી તમને ફરી મળીશ એક નવા ઘરેલુ ઉપચાર અને નવી આશા સાથે. ત્યાં સુધી ખુશ રહો, તંદુરસ્ત રહો અને આયુર્વેદ સાથે જોડાયેલા રહો. આભાર.